ઉત્ક્રાંતિના પુરાવાઓમાં નીચેના પૈકી કયો પુરાવો સમાવેલ છે? સાચો જવાબ છે બાહ્યરૂપીય પુરાવા, શરીરશાસ્ત્રીય પુરાવા, અવશેષાંગો, જીવાશ્મશાસ્ત્રીય પુરાવા, જોડતી કડી અને ભ્રૂણ વિજ્ઞાન વિષયક પુરાવા. ઉત્ક્રાંતિના પુરાવાઓમાં આ પુરાવાઓ સમાવેલ છે કારણ કે તેઓ વિવિધ પ્રકારની માહિતી પ્રદાન કરે છે જે આપણને જીવોના વિકાસ અને ઇવોલ્યુશનને સમજવામાં મદદ કરે છે. બાહ્યરૂપીય પુરાવાઓ જીવોના બાહ્ય રૂપની તુલના કરે છે, જ્યારે શરીરશાસ્ત્રીય પુરાવાઓ તેમના આંતરિક રચનાની તુલના કરે છે. અવશેષાંગો અને જીવાશ્મ શાસ્ત્રીય પુરાવાઓ આપણને પ્રાચીન જીવો અને તેમના વાતાવરણ વિશે જાણકારી આપે છે. જોડતી કડી અને ભ્રૂણ વિજ્ઞાન વિષયક પુરાવાઓ જીવો વચ્ચેના સંબંધો અને તેમના વિકાસના પગલાઓને સમજવામાં મદદ કરે છે.